માણસ ચંદ્ર પર પહોંચ્યો છે, જો કે ધરતી પર કેવી રીતે જીવવું તે એક સવાલ અનેકોના મનમાં છે. અને આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે પ્રશાસન પરેશાની આપવામાં જ મસ્ત છે. જો કે કેટલીક જગ્યાઓ એવી પણ છે કે જ્યાં એક નહીં બલકે બે બે જિંદગીઓ જીવન અને મરણ વચ્ચે માત્ર ઝોલા ખાઈ રહી છે. આ તસવીર છે છોટાઉદેપુર જિલ્લાની. તારીખો ભલે જુદી જુદી છે પણ વર્ષોની વ્યથા આની આ જ છે. એઆઈના યુગમાં અહીંના લોકોનું જીવન અંધારામાં છે અને તેના માટે જવાબદાર માત્ર પ્રશાસન છે. પ્રશાસન તેની હઠથી તો જીતી જાય છે, જો કે નસવાડી સહિતના વિસ્તારોમાં માનવતા આ રીતે હારી જાય છે કે એક મા બનતી મહિલાને જીવન માટે જોડીઓ લઈ જવાની સ્થિતિ જ્યારે આ રીતે ઊભી થાય છે. કોઈ એમને પૂછે કે આરોગ્ય માટેનો અધિકાર શું પુસ્તકો પૂરતા જ છે કે જ્યાં એમ્બ્યુલન્સ નથી પહોંચી શકતી? તો પછી સવાલ એ થાય કે ત્યાં આ પીડા ક્યારે સમાપ્ત થશે? ઘરથી દવાખાના સુધીનો રસ્તો એક જીવન અને મૃત્યુની દોરી બની જાય છે. તંત્ર માટે આ માત્ર સમાચાર હશે, પણ એક પરિવાર માટે આખી દુનિયા છે. તૂટી જાય છે જ્યારે માનવતા મરી જાય છે. શું આ દેશની જનનીઓ માટે માનવ અધિકારનો અર્થ બસ માત્ર ખખડધજ રસ્તાઓ, ફરજભૂલ તંત્ર અને ભવિષ્ય વિહોણું વર્તમાન જ છે? આજે એક સગર્ભા મહિલા જોડીમાં લઈ જાય, પણ કાલે કદાચ એક નવજાત બાળક આ ખામીઓનો શિકાર બનશે. પ્રશ્ન એટલો છે કે વિકસિત ભારતની ગાથા જ્યારે સુવર્ણ અક્ષરોમાં લખાશે ત્યારે બાબુઓ આ ગામની વ્યથાને એ પુસ્તકોમાં અંકિત કરાશે? જે દર્દ પીડા લોકો સહન કરી રહ્યા છે તેમને ન્યાય મળે કે પછી જે સ્થિતિ વર્ષોથી જોતા આવ્યા છીએ તેમાં કોઈ સુધારો આવશે? તમારું શું માનવું છે? અમને કમેન્ટ જરૂરથી કરજો.